ચલો ફ્રેન્ડ્સ, આપણે આજે જતા છે ઇન્દો ગામે. આપણી સાથે વ્યારાના રેસ્ક્યુઅર મિતેશ રાઠોડ છે. આજે તેમની સાથે સ્નેક કોલ પર જશું.
હા, દેડકો ખાધો છે એટલે જ જોયા કરતો હતો.
અલગ અલગ કલરના આવે બધા, બ્લેક ને યલો ટાઈપ.
થઈ ગયું દેડકો.
હમ.
કોથળી કેવું આપું કઈ?
હા, કોથળી કે એવું કંઈ હોય તો આપણે.
કોથળી મંગાવીને તૈયાર જ રાખો. શું વાત છે, એટલો ફાસ્ટ છોડી દીધો?
હા, એ તો આપણે કોઈ બી સાપને પકડીએ ને તો એણે ખાધેલું ને એવું હોય કે પછી ખાતો હોય તો એ છોડી જ દે.
એમ?
હા, આ ધામણ સાપ છે, બિનઝેરી સાપ આવે, જે ખેતરોમાં ને એવું રહે છે, ઉંદરને એવું ખાય છે. એને ઇન્ડિયન રેટ સ્નેક પણ કહે છે. મિતેશભાઈ આ સાપ રેસ્ક્યુ કરી લીધો છે. લોકોમાં એવી માન્યતા હોય કે પૂંછડી મારે ને એવું તેવું, સડો લાગી જાય, પણ એવું કંઈ થતું નથી. એ ગેરમાન્યતા જ છે જે લોકોએ ફેલાવી છે. એની ઓળખ એના મોઢા પરથી, અને મોઢું નાનલું હોય છે ને મોઢા પર પટ્ટા હોય છે થોડા બ્લેક બ્લેક. સંપૂર્ણપણે બિનઝેરી સાપ છે.
કોથળી મૂકી દો આગળ.